હરણી બોટકાંડને લઈ અને હાઈકોર્ટના વળતર આપવાનો આદેશ કરવામાં આવ્યો છે, જેમાં મૃતકોના પરિજનોના વકીલ દ્વારા પાંચ કરોડનો વળતરનો દાવો કરવામાં આવ્યો હતો. હાઈકોર્ટના વળતરના આદેશ પર Vadodara ના નાયબ કલેક્ટરે વળતરની રકમ મોટર વ્હીકલ એક્ટ પ્રમાણે નક્કી કરાઈ હોવાની માહિતી આપી હતી. Vadodara નાયબ કલેક્ટર વી કે સાંબરડે જણાવ્યું છે કે મૃતકની આવક પ્રમાણે વળતરની રકમ નક્કી કરાતી હોય છે અને જેથી મૃતક બાળકની વળતરની રકમ નક્કી કરવું મુશ્કેલ હતું, જેથી વળતરની રકમ માટે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના પાછલા ચુકાદાઓનો અભ્યાસ કરવો પડ્યો હતો. અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ એક એવી ઘટના છે કે જેનું નાણાકીય રીતે મૂલ્યાંકન ન કરી શકાય, ત્યારે પરિજનોને વધુમાં વધુ વળતર મળે તે માટે તમામ પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને આ પ્રકારનો કેસ નાયબ કલેક્ટરની ઓફિસમાં ચાલ્યો હોય તેવો પ્રથમ કિસ્સો છે, જેમાં બાળકોના પરિજનોને વ્યાજ સાથે પાંત્રીસ લાખ જેટલું વળતર મળવા પાત્ર રહેશે.
પરિવારજનોમાં નારાજગી હોઈ શકે. પહેલું તો મારું માનવું ને આપનું બધાનું માનવું છે કે આ એવી દુર્ઘટના હતી કે જેનું કોઈ નાણાકીય મૂલ્યમાં વળતર જ ના હોઈ શકે અને આપણે કોઈ પણ વળતર આપીએ તો એ એના માટે પૂરતું પણ નથી. પણ જ્યારે કાયદાની વાત આવે છે ત્યારે કાયદાની વાત પ્રમાણે મેં ઓપન કોર્ટમાં પણ જ્યારે ફેમિલીઝ અહીંયા પરિવારજનો હાજર હતા ત્યારે પણ એમને મેં ઓપન કોર્ટમાં પ્રોનાઉન્સ કર્યું હતું કે આવા હર્ડલ્સ ને આવા રિસ્ટ્રિક્શન્સના કારણે આપણે એક લિમિટથી બહાર નહીં જઈ શકીએ. એમના દ્વારા, એમના એડવોકેટ દ્વારા પાંચ કરોડનો દાવો માંડવામાં આવ્યો હતો, પણ એ પાંચ કરોડના દાવા માટે કોઈ જસ્ટિફિકેશન ઓન રેકર્ડ નહોતા, એટલે એને જસ્ટિફાઈ કરી શકાય એમ નહોતું. પણ જે મેક્સિમમ જસ્ટિફાઈ કરી શકાય એવું છે કે સંવેદનશીલતાના ધોરણે, તો આ લેવલ સુધી આપણે પહોંચી શકીએ.